દહેગામ નગરપાલિકાની બેદરકારીથી વકરી રહી છે ટ્રાફિકની સમસ્યા. પ્રજાની સમસ્યાનું નિરાકરણ લાવવાની જગ્યાએ તંત્ર ઘોર નિદ્રામાં. દહેગામ શહેરમાં વધી રહેલા ગેરકાયદેસર દબાણને કારણે ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે. નગરપાલિકાની મીઠી નજર હેઠળ વધી રહેલા દબાણોના કારણે ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, જેથી લોકો માટે શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. દહેગામ નગરપાલિકા દ્વારા અવારનવાર દબાણ હટાવો ઝુંબેશનો દેખાવ કરવામાં આવે છે, પરંતુ આ દબાણ માત્ર કેટલાક કલાક જ હટે છે, પછી પરિસ્થિતિ જૈસે ધ જેવી થઈ જાય છે. નગરપાલિકા કાયમી ધોરણે દબાણ હટાવતી નથી, તો બીજી તરફ પોલીસની બેદરકારીથી આડેધડ થતા પાર્કિંગના કારણે ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે. દહેગામ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આવ્યા હતા, ત્યારે વ્યવસ્થિત શહેર દેખાય તે માટે તંત્ર દ્વારા તાબડતોબ તૈયાર કરીને ફક્ત એક જ દિવસ માટે શહેરમાંથી દબાણ હટાવવામાં આવ્યું હતું. રાતોરાત રોડ પરના ખાડા પુરાઈ ગયા હતા. પોલીસ દ્વારા ટ્રાફિક હળવું કરવામાં આવ્યું હતું. જોકે મજાની વાત એ છે કે દહેગામની પ્રજા દબાણ, ટ્રાફિક અને ખાડાવાળા રસ્તાની સમસ્યાઓની વારંવાર રજૂઆત કરતી હોય છે, તેમ છતાં પ્રજાની સમસ્યાનું નિરાકરણ લાવવાની જગ્યાએ તંત્ર ઘોર નિંદ્રામાં પોઢેલું રહે છે. મુખ્યમંત્રી શહેરમાં આવવાના હતા ત્યારે આબરૂ ન જાય તે માટે રોડ પરના ખાડા રાતોરાત પુરાઈ ગયા, સફાઈ થવા લાગી, દબાણ હટી ગયું તો ટ્રાફિક પણ હળવું થઈ ગયું. જેથી દહેગામના પ્રજાજનો હવે એવું ઈચ્છી રહ્યા છે કે રોજે રોજ મોટા નેતાઓ આવતા રહે તો અમારી સમસ્યાઓ ઉકેલાતી રહે, નહીં તો પ્રજાની સમસ્યાનું નિરાકરણ આવશે એ હવે સ્વપ્ન બની. Vijaysinh Zala, Crime Media News, Dehgam.